હર હર મહાદેવ. એક ગામ હતું. એક ગામથી બીજા ગામ દસ વ્યક્તિ જઈ રહ્યા હતા. વચ્ચે નદી આવતી હતી. થોડા સમય પછી વરસાદ ચાલુ થયો, તો એ લોકો રોકાઈ ગયા. વરસાદ બંધ થાય પછી નીકળીએ, નદીનું પાણી કંઈક વધી જાય તો. તો એ લોકો વરસાદ બંધ થયા પછી નીકળ્યા તો દસ વ્યક્તિ હતા, એમ ખેમ પેલી સાઈડ પહોંચી ગયા. તો એક ભાઈએ પૂછ્યું, ભાઈ જોઈ લો ને, આપણે દસ માણસ હતા, કેટલા છીએ? તો એને ગણતરી ચાલુ કરી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. તો કે નવ જ છે. તો પેલો કે તને ગણતા નથી આવડતું, મેં ગણું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. બીજો કહે પણ નવ જ છે. ત્રીજો કહે લા મેં ગણું. ત્રીજાએ પણ ગણ્યું તો નવ જ થયા. આ અરસામાં એક સાધુ મહાત્મા નીકળ્યા. તમને પૂછ્યું શું થયું ભાઈ? એટલે કે અમે નદીમાંથી આવતા હતા, અમે દસ વ્યક્તિ હતા, એમાં અમે નવ જ છીએ. સાધુએ કહ્યું, તમે સાધુએ ગણતરી કરી તો કે દસ જ છો. તો કે ના, અમે નવ જ છીએ. સાધુ તો નીકળી ગયા, કરો ભાઈ તમે તમારું. થોડી વાર પછી એક વ્યક્તિ નદીમાં ગયો અને એનો પડછાયો જોયો તો કે લાશ અંદર છે. બીજો આવ્યો કે હા હા લાશ અંદર છે. તો ત્રીજો આવ્યો તો કે લાશ અંદર છે. લાશને કાઢો, લાકડાની વ્યવસ્થા કરો, અગ્નિદાહ આપવાની તૈયારી કરો. તો આવી ચર્ચા કરતા હતા ફરી સાધુ પાછા આવ્યા. સાધુએ પૂછ્યું શું થયું ભાઈ, હજી પત્યું નથી? એ કે ના, અમારો માણસ અંદર તરાઈ ગયો છે, આ રહી લાશ જુઓ. સાધુએ જોયું, સાધુએ કહ્યું આ તો પોતાનો જ પડછાયો પડે છે ભાઈ અંદર. તો કે ના, લાશ છે. સાધુ કહે જુઓ, તમે પોતાના સ્વયથી ગણો, પોતાનાથી ગણતરી ચાલુ કરો. એમ જીવનની અંદર પણ એવું જ છે. આપણે પણ બધા બીજાને દોષનો ટોપલો આપીએ છીએ, બીજાને કહીએ છીએ કે આ આવો છે, પેલો આવો છે, પેલો આવો છે. આપણે સ્વયં ચેવા છીએ એ કોઈ કહેતું નથી ભાઈ. એટલે જ કહ્યું છે, તું તારા સાચા કાર્યો લઈને આગળ વધ, ભગવાન પણ તને સાથ આપશે. જય માતાજી.